નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ મે બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે માવઠાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે તેમજ આવતીકાલે માવઠું જોવા મળશે, તેમજ આગામી સમયની અંદર કેટલા દિવસ સુધી હજુ ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે. અત્યારે હાલ કહી શકાય કે વાવાઝોડા સાથે વરસાદ વરસી રહ્યો છે. ઘણા બધા વિસ્તારો છે, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, આ બધા વિસ્તારોની અંદર ભારે તોફાની પવન સાથે રાત્રે વરસાદ જોવા મળ્યો હતો. ગઈકાલે દિવસે પણ વરસાદ જોવા મળ્યો હતો. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે હાલ કચ્છના જે તમામ વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે, જેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળે છે. તો અત્યારે કયા વિસ્તારમાં વરસાદ શરૂ થઈ રહ્યો છે તેની વાત કરીએ. અત્યારની ઈસીએમડબ્લ્યુએફ મોડેલ મુજબની અપડેટ જોઈએ તો અત્યારે મુન્દ્રા સાઈડના કચ્છના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, આ જે તમામ વિસ્તારો છે, ભુજ અને ભસાવ સહિત તેમાં વરસાદની સંભાવના. ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, રાજકોટ, શાપર, વેરાવળ, જામનગર સાઈડના વિસ્તારો તેમજ ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, થાન અને ચોટીલા આજુબાજુના જે તમામ વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના છે. ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ગોંડલ તેમજ અમરેલી અને જુનાગઢ સાઈડના જે વિસ્તારો છે, માંગરોળ આજુબાજુના વિસ્તારો છે, કેશોદ, ધારી, સાવરકુંડલા, બગસરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા પંથકના તમામ વિસ્તારો કે જેની અંદર હળવા વરસાદની શક્યતા. તળાજા આજુબાજુના જે વિસ્તારો, પાલીતાણા, ઘોઘા, સિહોર, ઉમરાળા, ભાવનગર તેમજ બોટાદ આજુબાજુના જે તમામ વિસ્તારો છે, બરવાળા છે, ધંધુકા છે, રાણપુર છે, ચોટીલા છે, આ તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતા ગણી શકાય. મધ્ય ગુજરાતની વાત કરીએ તો નળ સરોવર, વિરમગામ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ડાકોર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખંભાત સાઈડના વિસ્તારો, વડોદરા, છોટા ઉદેપુર, કરજણ, ડભોઈ, આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. તો હવે આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો જેમાં કોસંબા, વંકલ અને સુરત આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા. આજે બપોરના સમયની વાત કરીએ બારથી એકના સમયગાળા દરમિયાન, તો ખાસ કરીને જે સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અસર કરશે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકાથી લઈ ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ તેમજ ગીર સોમનાથ, વેરાવળ, માંગરોળ, કેશોદ, મહુવા, રાજુલા આ બધા પંથકની અંદર અસર કરી શકે. તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ આપણે તો સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સાંજના પાંચ છ વાગ્યાની અપડેટની વાત કરીએ તો ખાવડા, નલિયા, ગાંધીધામમાં હળવો મધ્યમ વરસાદ. સૌરાષ્ટ્રમાં પણ તીવ્રતા ઘટશે. હળવદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર હળવા સામાન્ય ઝાપટા રૂપી વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા તેમજ ખાસ કરીને જોઈએ તો ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ગોધરા, દાહોદ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના નવ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ઉત્તર ગુજરાતના વિસ્તારો દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, ગાંધીનગર, બાયડ, અમદાવાદ, વિરમગામ સાઈડના જે વિસ્તારો છે, નળ સરોવર, સુરેન્દ્રનગર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, કપડવંજ આ બધા વિસ્તારો, ખંભાત સાઈડના વિસ્તારો, બોરસદ, તારાપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, જંબુસર તેમાં પણ ભારે વરસાદ રાત્રે જોવા મળશે. હવે આપણે વાત કરીએ રાત્રે એક વાગ્યાના સમયગાળા દરમિયાન આખી મેઘસવારી સૌરાષ્ટ્ર તરફ આવી શકે, જેમાં ધ્રાંગધ્રા, કુડા, હળવદ, મોરબી, વાંકાનેર, સુરેન્દ્રનગર, નળ સરોવર સાઈડના વિસ્તારો તેમજ રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ, બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકા તેમજ ખાસ કરીને ભાવનગર સાઈડના જે વિસ્તારો છે, અમરેલી પંથક, પાલીતાણા, શિહોર, ઉમરાળા, તળાજા, સાવરકુંડલા, મહુવા તેમજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ખંભાત, ખેડા, આણંદ, વડોદરા, દક્ષિણ ગુજરાતમાં દહેજ, ભરૂચ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં છ સાત વાગ્યાના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો જામનગર, ગાંધીધામ તેમજ ભાણવડ, રાજકોટ, ગોંડલ તેમજ જૂનાગઢ સાઈડના વિસ્તારો, પોરબંદર, વેરાવળ, માંગરોળ, ઉના, રાજુલા આ બધા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની અંદર પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર તેમજ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, વડોદરા, ગોધરા, દાહોદ, છોટા ઉદેપુર આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે.
આવતીકાલની આપણે વાત કરીએ તો આવતીકાલે બપોરના સમયગાળા દરમિયાન પણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળે. આવતીકાલે બપોર પછીના સમયગાળાની વાત કરીએ, જેમાં ગઢશીશા, ભુજ, ગાંધીધામ, ભસાવ, નિરોણા, માંડવી, મુંદ્રા, ખાવડા, ધોળાવીરા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ખંભાળિયા, લાલપુર, કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ, વાંકાનેર, સાવડી, ધ્રોલ, જામનગર આ જે તમામ વિસ્તારો છે, મોરબી, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, નળ સરોવર, લીંબડી, રાણપુર સાઈડના વિસ્તારો, ચોટીલા, જસદણ, બોટાદ, બાબરા, ગઢડા, બરવાળા, વલભીપુર, ભાવનગર, શિહોર આ તમામ વિસ્તારો, પાલીતાણા, તળાજા, બગસરા સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, ખંભાત, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા પંથક તેમજ અમોદ સાઈડના વિસ્તારો, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપીમાં પણ ભારે વરસાદ જોવા મળશે. આવતીકાલે રાત્રિની અપડેટ જોઈએ સાત તારીખમાં તો બાર વાગ્યાના સમયગાળા દરમિયાન રાપર, ગાંધીધામ ને ભુજ તેમજ કુડા, વિરમગામ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, ધોળકા, નડિયાદ તેમજ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો, જેમાં જામનગર હોય, રાજકોટ હોય, ચોટીલા હોય, બોટાદ, ભાવનગર, અમરેલી, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, ભરૂચ, નર્મદા તેમજ સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી આ તમામ વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદમાં પણ વરસાદ જોવા મળશે. આઠ તારીખે બપોરે બાર વાગ્યાની અપડેટ આપણે જોઈએ તો બાર વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં ગીર સોમનાથ હોય, જુનાગઢ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર સાઈડના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં વરસાદ જોવા મળશે. ભારે પવન સાથે વરસાદની એન્ટ્રી થઈ. આઠ તારીખની અંદર ખાસ કરીને સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં અતિ મેઘતાંડવ જોવા મળશે, જેમાં સલાયા હોય, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ, બોટાદ તેમજ ભાવનગર, અલંગ તેમજ તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર, ઉમરાળા ઉના અને મહુવા રાજુલા પંથક તેમજ જામનગર, સુરેન્દ્રનગર, કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના પણ તમામ વિસ્તારો કે જેની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા. આજની પવનની ઝડપની વાત કરીએ તો આજે આખું લેયર છે તેમાં સાઠથી સિત્તેર, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે પચાસ જેવી, સૌરાષ્ટ્રમાં ચાલીસ જેવી બપોરના સમયગાળા દરમિયાન પવનની ઝડપ રહેશે. બપોર પછી ચાલીસથી બેતાલીસ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતની અંદર સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. દક્ષિણ ગુજરાત તેતાલીસ. સાત તારીખની વાત કરીએ આપણે તો સાત તારીખમાં પણ પવનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકે જોટાના પવનો આપણને જોવા મળશે. આઠ તારીખની વાત કરીએ તો પવનની ઝડપમાં એકદમ ઘટાડો થશે અને ભારે માવઠું જોવા મળશે. હવે આપણે વાત કરીએ આજે અત્યારે હાલ પવનની ઝડપ જે સામાન્ય હશે, જે આગામી અગિયાર વાગ્યા સુધીમાં પવનની ઝડપમાં દરિયાકાંઠાના ભાગોમાં વધારો થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut.